બસ શાંતિ શાંતિ. એક જેકેટ બેકેટ તો બતાવો લ્યો.
મોટા ભાઈ, કેમ છો?
બસ શાંતિ શાંતિ, મજામાં.
મજામાં.
ફોટો પણ છે ને આ રીતનું મંદિર છે સરસ મજાનું. જય માતાજી, જય માતાજી. કેમ છે, મજામાં?
હા, એકદમ મજામાં.
વાહ ભાઈ વાહ, જોવો તે વેક્સિન જો ભાઈ બને, વાહ એલા એ ફૂલ. મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા વ્લોગમાં તમે હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો વ્લોગ બનાવ્યો છે. તમે કેમ છો બધા મજામાં છો? હું પણ મજામાં છું. વ્લોગ અત્યારમાં સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે ધીમે ધીમે ઠંડી હવે વધતી જાય છે, એટલે આપણી પાસે જેકેટ કાંઈ ઓણ છે નહીં. તો જેકેટ લેવા જવાનું છે, એટલે કે કોટ લેવા જવાનું છે. તો મારા બાને કહું, હું બા કોટ લઈ આવું. તો બા જય ગિરનારી, કેમ છે મજામાં? કેમ તમે કાને બાંધી? એટલે એટલી બધી ટાઈટ? તો મારે કોટ લેવા જવાનું છે, મને પૈસા આપો હાલો. તો કોટ લેવા જવાનું છે, બા આગળ પૈસા હવે લઈ લો મારા બા આગળ. તો બા પૈસા આપો, મારે કોટ લેવા જવું છે. તો તમારી પાસે નથી?
મારે બધા થોડા આવી રાખીને બેઠો.
તો કેવો કોટ લાવું જોઈ લ્યો.
તાર જેવો તને ટાઈટ નો હોય એવો લાવજે ને.
હા, તો આમ કેટલો સસ્તો લાવું? એટલે શું પડ્યું, શું પડ્યું પડ્યું બી જાય. તો હું કોટ લઈ આવું, બરાબર ને? તો મારા ભાઈ કીધું છે કબાટમાં હવે પૈસા પડ્યા તો લઈ આવ. તો ચાલો ફટાફટ આપણે પૈસા લઈ આવીએ કબાટમાંથી ને. અને અમારા દીવબેન અત્યારે જો નાસ્તો કરે છે, ટીવી જોવે છે. શું નાસ્તો કરો છો બેન?
આલુ સેવ છે ને ભૂંગળા છે ને રોલ.
ઓહો, કેટલી વસ્તુ નાસ્તો કરે છે. જો અત્યારે દીવબેન જોવે છે પૂતળા. અને આપણે અત્યારે ખોલવી ફટાફટ કબાટ. કબાટ ખોલીને અત્યારે આપણે પૈસા લઈને આપણે જઈશું ફટાફટ કોટ લેવા. કન્ટિન્યુ મેરે વ્લોગમાં મને આપણે જવાનું છે સ્ટીબીડીયનમાં, ગધેડિયામાં જેકેટ લેવા, કારણ કે વણના વર્ષમાં આપણે નવું લેવું તો ઓલા કોટના તો ઘણા વર્ષ થઈ ગયા. તો ચાલો ફટાફટ આપણે જઈએ સ્ટીબીડીયનમાં. ચાલો, ઓલરેડી કમ્પ્લીટ થઈ જશે. લાલ પટ્ટો આપણો લઈને જવાનું છે. હવે ઘરને કહી દેવાનું છે બાય બાય. ચાલો ફટાફટ નીકળી જઈશું. આપણે આવી જશે શેઠને લેવા, કારણ કે શેઠ વગર તો કાંઈ એક ડગલું આગળ હલાય નહીં. તો જો શેઠ હતા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા. શેઠ, જય ગિરનારી, કેમ છે, મજામાં?
જો અમારા પ્રતાપભાઈ અત્યારે હવે સમોસો ખાય છે ભાઈ બગડે, બોલો તાજા ને તમતમતા સમોસા.
તમારે ખાવું હોય તોય હાલો હાલો આપણે સમોસો ખાવા.
વાહ ભાઈ વાહ. જો અત્યારે પ્રતાપભાઈ શેઠ ભાઈ બેઠા છે ને હવારે કરે છે ને આપણે જવાનું છે ભાઈ ત્યારે ગજડિયામાં. તો શેઠ અત્યારે દુકાનમાં સંચાલન બધું કરે છે, પણ શેઠ અત્યારે દુકાન સોંપી દે એટલે આપણે ફટાફટ નીકળી જઈશું. તો પ્રતાપભાઈ તમારે કાંઈ લાવવું છે?
આપણે આટલું ટોપી એક લાવવાની છે, પણ હવે તમે વિડીયો કોલ કરજો પછી જોઈશું આપણે, બરોબર?
કાંઈ વાંધો નહીં. પ્રતાપભાઈ આટલું ટોપી લાવે છે. બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં મળે છે. સરસ મજાનો અત્યારે આપણે વ્લોગ બનાવવા જઈ રહ્યા છે. તો ચાલો ફટાફટ આપણે, કારણ કે ઠંડી તમને ટાઈટ વાગ નથી ભાઈ પ્રતાપભાઈ?
એટલે તો ટોપી મગાવવાની છે, ત્યાંથી આપણે ઓલા પણ જવાનું છે ને પાછું.
વાહ ભાઈ વાહ. હા એ વાત છે, નામ ન દેતા ક્યાં જવાનું છે, કે બધાને ખબર પડે.
હા એમ સસ્પેન્સમાં.
હા, કોઈને કઈ એમ થાય કે ક્યાં જવાનું છે.
હા, નકર વ્લોગમાં ખબર પડી જાય છે.
અમારે સરસ મજાનો પ્લાન છે, બહાર જવાનું છે, નક્કી કર્યું છે. ટૂંક સમયમાં અમારે બહાર નીકળી જવાનું છે, પણ હવે અત્યારે થોડુંક અમથું કામ આપણું બાકી છે, કામ પૂતી જાય એટલે આપણે નીકળી જવાનું છે. બધા કન્ટિન્યુ બધા લોકો ચાલો ફટાફટ આપણે તૈયાર થઈ જઈશું. શેઠના ઘરે આવી જાય છે. શેઠ અત્યારે થોડા ઘણા દુકાને બેઠા બેઠા માવાવાળા છે. પેલા મેં વાડામાં આટો માર્યો કે આ છે પાડો છે, જો પાડાને ટાઈટ હોય તો મને ટાઈટ ન હોય તો મારે જેકેટ ન લેવું પડે. જો પાડાએ પણ સરસ મજાનું અત્યારે પહેર્યું છે, કારણ કે ટાઈટ હોય એટલે પહેર્યું છે. તો આપણે હવે કોટ લઈ આવી ફટાફટ. ઓય મોઢું ન મારે. આવી જશે અને ચા પાણી પીવા છે, કારણ કે ટાઈટ હોય છે. તો ચા અત્યારે અહીં સરસ મજાની ચા લઈ લીધી છે. તો શેઠ અત્યારે સરસ મજાની કપમાં ચા લઈ લીધી છે. આ ખૂટી જાય એટલે બધો મોટો કપ છે. ચાલો ફટાફટ કપ ભર્યો, ચા પી લે, નકર પછી નહીં જશે. પણ ટાઈટ હોય એટલે ચા તો નાખી તો લીધી જ આપણે. ફિલ્મ આવી ગયા છે આપણે જવાહર મેદાનમાં ગધેડિયામાં, એટલે કે જો ટીબીડિયન ગરમ કપડા માટે. જો આ ટીબીડિયન છે ગરમ કપડા માટે આપણે અંદર અત્યારે એન્ટર થવાનું છે, કારણ કે આ નવા નવા જેકેટ લેવાનું છે ગરમ ગરમ. તો આ છે જવાહર મેદાનને ગરમ કપડાં બધા મળશે અહીંયા. તો ચાલો અંદર આપણે પહેલાં પ્રવેશ કરીએ. તો આ રીતનું બધું અત્યારે ચાલુ થઈ ગયું છે ધીમે ધીમે. આ રીતના બધા સ્ટોલ છે. આપણે આ સ્ટોલમાંથી આપણે બધી મુલાકાત કરતું કરતું જવાનું છે અને પછી આપણે સરસ મજાનું ગમે ત્યાંથી આપણે જેકેટ અત્યારે પાસ કરવાનું છે, બરાબર ને? તો ક્યાં બધું પાસ કરીશું બધું આપણે તમે કન્ટિન્યુ બધા વ્લોગમાં બધા બન્યા રહીજો. અને આ રીતની બધી અલગ અલગ બધી નવી નવી બધી વેરાયટી છે, એટલે આપણે બધા સરસ મજાનો વ્લોગ આજનો બનાવવાનો છે અને તમે બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. તમને બધી પહેલાં વિઝિટ કરાવી દો, બધું પહેલાં બતાવી દો તમને બધા સ્ટોલ બધા કહે છે કેમ છે કેમ નહીં. પછી આપણે એક સારા સ્ટોલ હોય ને આપણે જવાનું છે બધું જોવા, બરાબર ને? તો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી દેજો. આ છે એનું મંદિર છે, બજરંગ બાપાનું ફોટો પણ છે ને આ રીતનું મંદિર છે સરસ મજાનું. જય માતાજી, જય માતાજી. ધીમે ધીમે બધા સ્ટોલે આટો મારી છે. આ ભાઈબંધ છે, ભાઈબંધ કેમ છે, મજામાં?
અરે મજામાં મોટા ભાઈ, કેમ છો?
બસ શાંતિ શાંતિ મજામાં.
મજામાં.
ક્યાં રહેવાનું? લે ક્યાં
ભૂટાનમાં
હું છે શાંતિ?
એકદમ.
વાહ ભાઈબંધ છે પણ સરસ મજાના બધા જેકેટ બધા છે. આપણે એક આટો પેલા મારી દઈએ ફરતો ફરતો.
यो मामा यो एकदम बढिया।
શું છે શાંતિ? જેકેટ બેકેટ બસ શાંતિ શાંતિ. એક જેકેટ બેકેટ તો બતાવો લ્યો.
ल ज्याकेटमा आमा છે, પ્યારાસુટ મટીરિયલમાં છે, सब मटेरियलमा मिल जाएगा, ठीक है।
હા, એક જેકેટ પહેરાવો લ્યો મારા સાઈઝનું.
ओ लो इधर में आ जाओ, पेन लो। लो અરે તમારા સાઈઝમાં છે મોટા।
મારી સાઈઝ જ છે. વાહ ભાઈ વાહ.
જો મોટા કરી દે. જો જેકેટ ભાઈ આપણે સાઈઝ આપ્યું છે, તો આપણે સાઈઝ અત્યારે પહેરવી છે. કેમ લાગે છે કેમ નથી મને બધા કમેન્ટમાં બધા કહેજો કેમ લાગે છે. જુઓ, ઘટે કાંઈ જેકેટમાં? કાંઈ ન ઘટે ભાઈ, આ તો ટીબીડીએનની વસ્તુ કહેવાય. આ છે મોટો જબર કાચ, એટલે આમાં આપણે જોઈ લેવાનું કેમ છે કેમ. વાહ વાહ, કેમ છે મજામાં?
हाँ, एकदम मजा मजा।
વાહ ભાઈ વાહ, જોવો તે વેક્સિન જો ભાઈ બને. વાહ એલા એ ફૂલ મોજમાં ભાઈ, ઘટે નહીં કાંઈ. એકાદ બતાવી દો લો જેકેટ, એકાદ જેકેટ બતાવી દો સરસ.
हाँ, जैकेट, ये जैकेट पैराशूट का है, ठीक है, और ये चेन है, हाँ, और ये दो बाजू है, ठीक है, बे बाजू है।
હા, એ જેકેટ પેરાશૂટ કા હે છે ને દો બાજુ.
हाँ, इधर भी पहन सकता है, उधर भी पहन सकता है।
વાહ ભાઈ વાહ, જો ભાઈ
बस खत्म, thank you.
ઠેકાણે જેકેટ જોયા છે. જેકેટ આપણે બધા મજા આવે છે, કારણ કે આપણે સરસ મજાનો વ્લોગ બનાવેલો, વ્લોગ બનાવી નાખ્યો. એક આ બાજુ ગેટ છે અને એક ઓલી બાજુ પણ ગેટ છે, આ બાજુ પણ ગેટ છે. બે બાજુથી આપણે એન્ટર થઈ એકવી. અહીંથી પણ સવારે મેદાન આખું કમ્પ્લીટ ઓલરેડી બતાવે અને આ બાજુ ત્યાં નીકળી આવી ત્યાં પણ તમને બતાવે. તો ચાલો ફટાફટ આપણે જેકેટ જે લેવાનું છે એ પેલા જેકેટ લઈ આવી. તો ઓલા ભાઈ તો સામું જોવે છે, જો મોજ છે હવે બધા, ઘટે નહીં કાંઈ. આ રીતનું બધું છે ભાઈ, સ્ટીબીડીમાં કાંઈ ઘટે નહીં બધું. તો ચાલો ફટાફટ જઈશું આપણે જ્યાં જેકેટ લેવાનું છે એ પેલા જેકેટ ફટાફટ લઈ લેવી અને પછી ટાઈટ વાઈ પેલા જેકેટ પહેરી લેવી. સરસ મજાનો સ્ટોલ મળી ગયો છે. જો 28 નંબરનો સ્ટોલ છે ને, આ ભાઈબંધ છે અત્યારે. તો કેમ છે, મજામાં? મજામાં? એક જેકેટ બેકેટ બતાવો. જેકેટ બતાવે છે આ રીતનું, એ હોટેલ લઈને જેકેટ કાઢશે અને ભાઈ કાંઈ ઘટે નહીં ભાઈ. આ એનો સ્ટોલ છે, આખો સરસ મજાનો સ્ટોલ છે ને આ ઠેઠો ઠેઠ લગન આવડો મોટો સ્ટોલ છે.
सबसे बेस्ट क्वालिटी देखिए।
બેસ્ટ ક્વોલિટી છે.
हाँ जी, दोनों तरफ, दोनों साइड।
બે બાજુ પહેરી ગયો એમ ને? આ બે બાજુ ભાઈ જેકેટ પહેરાવ્યો છે અને વાહ ભાઈ વાહ. તો પહેરું
हाँ, पहन के देखिए सर।
તો આ રીતનું આપણે જેકેટ છે. તો ચાલો ફટાફટ પહેલા આપણે પહેરી લઈશું. બઢિયા હે કા?
બે બાજુ અલગ।
બે બાજુ પહેરે છે, બે બાજુ ભાઈ જેકેટ પહેરે એવો કોટ છે ને ભાઈ, ઘટે નહીં કોટમાં તો ભાઈ. જો તમે ઘટે કઈ લાગે? એક નંબર લાગે ને? વાહ જાદુ. તો બઢિયા હે કોઈ બઢિયા?
बढ़िया है ना?
આપણે અહીંયા કદો કલર જોઈ લઈએ, ચેન્જ કરવી કેમ છે કેમ નહીં, કદો પહેરવી, બરાબર ને? વાહ, એ બે બાજુ.
બે બાજુ.
તો બીજો પણ કલર એ સરસ મજાનો કાઢ્યો છે, એટલે આ કલર આપણે તરફ ગમે એવું લાગે છે, એટલે આ બે બાજુ પહેરે કે એવું કેમ લાગે છે જો? હે, આખું આખું આખું, હે બરાબર લાગે છે?
એકદમ મસ્ત.
રેડી છે, એક નંબર. શું છે આની પ્રાઇસ?
प्राइस का यहाँ पे लिखा है इसका प्राइस सर 1650।
1650, 1650.
सर बे बाजू है ना, बे बाजू का।
બે બાજુ, સાચી વાત, બે બાજુ પહેરે ગયો, આ બાજુ, આ બાજુ અને અહીંયા પણ આમાં ટોપો છે ભાઈ, અને કાંઈ ટાઈટનું કાંઈ ઘટે ને આ બાજુ બધું ફિટિંગ આવી જાય, કાંઈ વાંધો નહીં. તો આપણે આ કોટ ઓકે કરશું ને? કેમ લાગે છે? સારો લાગે છે? હે, સાચું કહેજો તો, ને પછી પાછો આજીવન પહેરવાનો જ હોય.
એકદમ મસ્ત લાગે. હા હા,
સારો લાગે?
આજે ન હોય, આપણે 2 વર્ષમાં તો બીજો નવો ને હારો હારો
આ બે ટૂંકમાં આમ સારો લાગે છે ને કે નહીં લાગતો? 2 વર્ષ જવા જોઈએ ને કાંઈ સારો લાગે? આમ દેખાવામાં કેમ લાગે? રેડી?
એક નંબર. નેપાળ જાય તોય ટાઈટ નહીં હોય એમાં.
વાહ ભાઈ વાહ, નેપાળે જવાનું છે એમ ને આપણે હવે.
હા.
Thank you ભાઈ. ભાઈ, આપણે કોટ પાસ કર્યો છે અને પેમેન્ટ થઈ ગયું છે અને આપણો કોટ અત્યારે લઈ લેવી છે. તો ભાઈ બાય બાય. શું કાંઈ કેવું છે અમને ચેનલ વિશે? કાંઈ કેવું છે?
हाँ जी,
હે, ચેનલ વિશે કેવું છે? યુટ્યુબ ચેનલ વિશે કાંઈ?
કુછ બોલને કા હે એમ એસા બોલના.
यूट्यूब चैनल।
હા, બઢિયા હે.
हाँ जी हाँ जी, बढ़िया है। हाँ जी।
કાંઈ વાંધો નહીં ભાઈ. બંધ થોડુંક હિન્દી બોલે છે, આપને કોઈ ફાવતું નથી એટલે ગુજરાતી હિન્દી બોલો, ગુજરાતી બોલો, મને કામ નહીં પડે. શેઠ હારે છે એટલે બધું સુધારો વધારો કરતા હતા. કાંઈ નહીં, કોટ આપણે ફાઇનલ લઈ જશે તો આપણે ફટાફટ જઈશું આપણે ઘરે. ચાલો હવે નીકળીશું. ફેમિલી, આપણે વહી છે આપણું શિયાળાનું જેકેટ લઈને. જો જેકેટ છે કમ્પ્લીટ ઓલરેડી આવી ગયું છે ને આપણે હવે મારા બાને બતાવી દેવી કેવું લાગે કેવું નહીં. મારા બા હવે તમને કહે છે. તો બા લાવ્યો છે, જોવો તો કેમ છે?
બહુ સરસ છે લે.
રેડી? ગમશે ને?
હમ.
કલર સારો હે
હા, આ મેલો ન થાય.
તો સારું. લ્યો, પહેલી વખત મારા બાઈએ મને કીધું છે કલર સારો છે એમ. મેં કે નકર કલર તો એ બેન એક ગીત ગાઈ નાખો, લ્યો તો.
મારે કપડા મેચિંગ મન મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મનમાં એ તો ભવના ફેરા ફરવા છે.
વાહ ભાઈ વાહ, જો રાધુબેન સારી રીતના બધા ગીત ગાયા કરે, બીજું કઈ રાધુબેન શું હોય. તો આપણે અહીંયા સરસ મજાનો વ્લોગ આપણે પૂરો કર્યો છે, બરાબર? કન્ટિન્યુ બધા મારા વ્લોગમાં બની રહેજો. આખો વ્લોગ જોવાનું તે ભૂલતા નહીં. મળીશું પાછા નવા વ્લોગમાં. ક્યારે કે બધાને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. આપણી ચેનલ ઉપર તમે નવા હો તો ફટાફટ પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઇકનું બટન પહેલાં દબાવવાનું ભૂલતા નહીં. મળીશું પાછા નવા વ્લોગમાં. ક્યાં કે જય ગિરનારી, જય ગિરનારી બોલ.
જય ગિરનારી.